सब पे नजर, सबकी खबर, आंखों देखी न्यूज।
આપ જોઈ રહ્યા છો આંખોદેખી ન્યૂઝ. અમદાવાદ શહેરના સેટેલાઇટ પોલીસ સ્ટેશનના
રામદેવ પોલીસ ચોકીના ટ્રાફિક વિભાગના પીએસઆઈ શ્રી વી આર રાઠોડ
31 12ના રોજ નિવૃત્ત થતાં પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એફ એમ નાથણ, રીટાયર્ડ પીએસઆઈ શ્રી એમ જી મેવાની ઉપસ્થિત માન પાલડી બીટના ઇન્ચાર્જ મનીષભાઈ જાની, રામાભાઈ દેસાઈ, ગુલાબસિંહ, અજિતભાઈ, ધર્મેન્દ્રસિંહની આગેવાની હેઠળ રામેશ્વર ફાર્મ હાઉસ આંબલી ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. રીપોર્ટ: નૈનીશ મિસ્ત્રી, જસમિન લાખીયા. કેમેરા: નલિન જાડાવાલા. આંખોદેખી ન્યૂઝ.
બસ આપી જ દેવાનું.
આંખોદેખી ન્યૂઝ આજે રામેશ્વર ફાર્મ આજે ઉપસ્થિત છે, ત્યાં એન ડિવિઝનના રામદેવ પોલીસ ચોકીના પીએસઆઈ રાઠોડ સાહેબને વિદાય સમારંભનો પ્રોગ્રામ રાખેલો છે. આપણે રામદેવ સાહેબ, રાઠોડ સાહેબ જોડે મુલાકાત લઈશું.
હું પીએસઆઈ વી આર રાઠોડ. હું છેલ્લા 2.5 વર્ષથી એન ડિવિઝન ટ્રાફિકમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવું છું અને ટ્રાફિકમાં મેં જે ફરજ બજાવી એમાં મને ખૂબ આનંદ થયો અને નોકરી કરવાની બી મજા આવી.
સાહેબ, અત્યાર સુધીનો તમારો અનુભવ કેવો રહ્યો છે?
બીજે ડિસ્ટ્રિક્ટમાં નોકરી કરી એના કરતાં અનુભવ અહીંયા ઘણો સારો થયો. લોકો એવી વાતો કરતા કે સિટીમાં નોકરી કરવી અઘરી છે, પણ સિટીમાં જે આપણને હેલ્પ કરવાવાળા માણસો છે એ વધુ મળી રહેતા હોય છે, તે નોકરી કરવાની સારું રહેશે.
આપણે નિવૃત્ત થયા બાદ આગળનું શું પ્લાનિંગ છે?
નિવૃત્ત થયા બાદ સમાજ સાથે તથા ધાર્મિક કાર્યમાં સંકળાવાનું છે.
આંખોદેખી ન્યૂઝ, અમદાવાદ.
આંખો દેખી ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલના દરેક વિડીયોને લાઇક કરો,
શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો,
બેલ આઇકન પર ક્લિક કરો.
તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર રજૂ કરો.
અને જોતા રહો સબ પે નજર સબકી ખબર, આંખો દેખી ન્યૂઝ.